ગાંધીના GUJRAT માં SURAT સરથાણા પોલીસે ભારતીય બનાવટના વિદેશી દારૂ ભરેલા ટેમ્પા સાથે એક ઇસમને ઝડપી પાડ્યો છે. SURAT શહેરમાં દારૂબંધીના કડક અમલને લઈ POLICE કમિશનર દ્વારા દારૂની હેરાફેરી અટકાવવા તેમજ દારૂની હેરાફેરી કરતા શખ્સોને ઝડપી પાડવા પોલીસને સૂચના આપવામાં આવી છે. સરથાણા પોલીસના સર્વેલન્સ સ્ટાફ વાહન ચેકિંગ દરમિયાન ચોક્કસ બાતમીના આધારે એક ટેમ્પો ઝડપી તેની તલાશી લેતા ભારતીય બનાવટની અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની બોટલ નંગ 96, જેની કિંમત 44,000 તેમજ બિયરના ટીન નંગ 840, જેની કિંમત 1 લાખ અને એક મોબાઈલ મળી તેમજ ટેમ્પા સહિત 3 લાખના મુદ્દામાલને જપ્ત કરી ગુનો નોંધી એક ઇસમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
જી સર.
POLICE કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ SURAT શહેરનાઓએ SURAT શહેરની અંદર ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થતી અટકાવવા માટે આપેલ સૂચના અને માર્ગદર્શન મુજબ સરથાણા POLICE સ્ટેશનના POLICE ઇન્સ્પેક્ટર શ્રી MB Jhala નાઓને મળેલ બાતમી આધારે સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ શ્રી MG Limbola તથા સર્વેલન્સ સ્ટાફના અન્ય POLICE માણસો આજરોજ વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન તેઓએ બાતમી હકીકતના આધારે પરપ્રાંતીય વિદેશી દારૂનો જથ્થો ભરીને આવતા એક ટેમ્પાને પકડી પાડેલ છે અને પરપ્રાંતીય બનાવટની દારૂની બોટલો જેની આશરે કિંમત રૂપિયા 1,50,000ની આજુબાજુનો કુલ મુદ્દામાલ હસ્તગત કરવામાં આવેલ છે અને ટેમ્પો GJ 12 AZ 5223ને પણ કબજે કરવામાં આવેલ છે. આ ગુનાના કામે એક આરોપીની અટકાયત કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ પીએસઆઈ શ્રી MG Limbola સરથાણા પોસ્ટેનાઓ કરી રહેલ છે.